હેલો મિત્રો, તો શેરસી વાઇબ્સમાં તમારું બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો કેમ છો ભાઈ, બધા મજામાં? તો આજે વાર રવિવાર, મસ્ત મજાની સવાર થઈ ગઈ, વાગી ગયા અત્યારે 9 ને હવે નીકળીએ આપણે માંગરોળ બાજુને જવાનું છે. જો ભાઈ, સવાર સવારમાં મસ્ત મજાનો તડકો આવી ગયો આ સાઈડથી. આપણે ખોલી નાખ્યું ગેટ, હવે કાઢી લઈએ ગાડી બહાર. હાલો ભાઈ, તો આપણું ચાર્જર મૂકી દઈએ. જો ભાઈ, આપણું ઓલ ઓવર ઘર છે આખું, જોઈ લો તમે કેમેરામાં. આપણે ગાડી નીચે ઉતારી લીધી ને મસ્ત મજાની આખી સાફ સફાઈ કરેલ છે. જો ભાઈ, આપણે ઢોર માટે કુંડી ભરીએ ને તો જો આવી રીતના પીવા આવે સોસાયટીમાં, મને શાંતિ મળે. જો બીજું એક બચ્ચું બતાવું તમને. ને અહીંથી ભાઈ મસ્ત મજાનો રસ્તો આવી ગયો. આ રસ્તો એવો હોય ને કે કાંઈ ટ્રાફિક જ ન હોય. તો મિત્રો, આ જે રસ્તો છે ને એ એકદમ ગામડાનો રસ્તો છે, એટલે જરાય આમાં ટ્રાફિક એ નહીં ને એકદમ મસ્ત રસ્તો છે, ક્યાંય ખાડોય ન આવે. ને આમ જોઈ લો બે સાઈડ આમ રણ વિસ્તાર ન હોય એવું છે. ને અહીંયા ગાડી સારી સ્પીડમાં હાલે. ને જો કામ હાલે કંઈક જેસીબી ને ટ્રેક્ટરનું. ને આપણે હવે જઈએ. આવો રસ્તો ગળું સુધી છે અને પછી ત્યાંથી હાઈવે આવી જાય, એટલે તાલાળાથી અમારા ઘરથી રસ્તામાં કંઈ વાંધો જ નથી, સારામાં સારો રસ્તો છે. તો ભાઈ રસ્તામાં ક્રોસિંગ આડું આવ્યું તો આપણે ટ્રેન જાય એટલે ઊભું પડ્યું ને હવે રસ્તો ખાલી થઈ ગયો. હાલો હવે હું તમને ઉપરથી એક સીન બતાવું મસ્ત મજાનું. આડી પુલ આવે ને એટલે આપણે સનરૂફ થોડીક એવી ખોલી જો, તો આપણે ત્યાંથી મોબાઈલ કાઢશું બાયણે. મિત્રો હવે ટ્રાફિક આવી ગઈ, જાન જાય આગળ. એટલે આ જાનમાં એક જ ગાડી છે કે શું છે? હાલો ભાઈ, કોપીરાઇટ આવી જાય, વિડીયો બંધ કરી દઉં ઘડી. યાર થોડુંક વહેલું શૂટ કરવાની જરૂર હતી. જો ટ્રેન ગઈ. જો આ રેલવે સ્ટેશન છે મિત્રો સામે ગળુનું. જો ત્યાં ઊભાની નથી, મતલબ ટ્રેન નીકળી જ જવાની છે. જો અહીંથી તમે સ્પીડ જો ખાલી, ધડબડાટી હો ભાઈ. જો હવે આપણે ગળું પહોંચી ગયા ને ડુંગળીનો રોપે લેવાનો હતો, ત્યાં ક્યાંય મળતો નહોતો, ત્યાં મળી ગયો આપણે. તો બતાવું તમને.
હવે માંગરોળ પહોંચવામાં 6-7 કિલોમીટરની વાર છે. હાલો ભાઈ, પહોંચી ગયા આપણે, હાઈવે ઉપર જ છે. તો હવે જઈએ અંદર. જો આ માંગરોળનો હાઈવે અને અહીંયા નર્સરી. આ સાઈડ માંગરોળમાં ઘણા પ્રકારની નર્સરી છે, બહુ મસ્ત મજાની. આપણે ગીરમાં એ સાઈડ ઓછું હોય પ્રમાણ. આ જોવું તમે, એક વનસ્પતિમાંથી મોલ્લો બનાવ્યો, કેટલો મસ્ત લાગે જોવો તમે. બીજું આ ફૂલઝાડ જોવું, થોડોક સનલાઇટ આવે એક જ મિનિટ. હવે જોવો તમે કેટલું મસ્ત લાગે, મતલબ જો આગળ છે એક આ ફૂલ છે, ઓલા છે, આ છે. તો હવે આપણે આગળ આમ આટો મારીએ. નર્સરી તો બહુ મોટી હોય. જો આવી રીતના અલગ અલગ પ્રકારના બધા વૃક્ષો છે, આપણે અડધા નામે ન આવડતા હોય, આપણે જોયા ન હોય એવા એવા વૃક્ષો હોય. આ બધું લગભગ ક્રિસમસ ટ્રી છે, આપણી વાડીએ છે આ વસ્તુ. ને આ બધી મોટા મોટા રિસોર્ટ, મોટી મોટી હોટલ હોય ને ત્યાં આવી રીતના પ્લાન્ટેશન થતું હોય. આખા ટ્રેક્ટર કે મોટા વાહનમાં લઈ જાય ને આખું એમાંથી જ તરત ટૂંકમાં એમરજન્સીમાં જ બધું ઊભું થઈ જાય ઝાડવા, કેમ કે આ બધી વધતા 3-4 વરસ લાગે. ને આ ચીકુ છે અહીંયા, આ મસ્ત મજાના ફૂલઝાડ છે. ને હાઈવે ઉપર તમને જાજી નર્સરી મળી જાય, જાજી નર્સરી ઘણી છે અહીંયા. નર્સરીની તાણ જ નથી, એટલે આંબા કલમથી લઈ ફૂલઝાડથી લઈ અલગ અલગ પ્રકારના ફ્રૂટથી લઈ નારિયેળીથી લઈ બધી વસ્તુ અહીં હોય. જો ને ભાઈ, નર્સરીની ખાસિયત છે કે અલગ અલગ પ્રકારના ફૂલઝાડ વનસ્પતિ હોય ને એટલે બહુ મસ્ત ગાર્ડન જેવું લાગે. જો તમે બધા એમાં આ જો ભાઈ, આપણે અહીંયાથી નીકળી ગયા બીજી નર્સરીએ, વરામબાગ નર્સરી આવી ગઈ. તો આપણે ગાડી અહીં રાખી દઈએ. તો ભાઈ આપણે પહોંચી ગયા વરામબાગ નર્સરી. ગાડીને મસ્ત મજાની અહીંયા રાખી દીધી ને આ પણ હાઈવે ઉપર જ છે. તો હાલો જાય અંદર. જો ભાઈ, આ ફૂલઝાડ છે, મસ્ત મજાનું છે,
પોનસેટિયા.
પોનસેટિયા કહેવાય આને. જો આ બધી આખી ઇન્ડોર વેરાયટી છે અહીંયા, જેટલા પણ ફૂલઝાડ છે એટલા બધા.
300 ફૂટના નિયમ.
અને જો ભાઈ, આ મસ્ત મજાની કારીગરાઈ કરી. જો
હા, એ ત્યાં મળી જાય પછી નાની મોટી સાઈઝ તમને.
જો ભાઈ, આ મસ્ત મજાના ફૂલ છે, ગુલાબી, યલો, બધા મસ્ત છે. આગળ
એ ત્યાં મળી જાય, કાકા. આપણે બીજું કામ છે.
જો આ સૂર્યમુખી જેવું લાગે.
હવે આપણે આ મસ્ત મજાનું એક ફૂલઝાડ લઈ લીધું અહીંથી, બહુ રેર આઈટમ છે. હવે આપણે ક્રિસમસ ટ્રી પણ કાઢી લીધું ને હજી આગળ જવાનું છે. મસ્ત લાગે આ. જો ભાઈ, આ એક આપણે કાઢ્યું, બહુ મસ્ત છે આ પણ. જો આ ત્રણ વસ્તુ આપણે અહીંથી કાઢી. જો ભાઈ, આની ડિઝાઇન જો, મસ્ત મજાની ડિઝાઇન છે અને થડમાંથી આવી રીતના કરેલું છે.
ખુલ્લા તડકામાં.
અને બીજી એક હું તમને મસ્ત પેટર્ન બતાવું. જો આ સાઈડ પણ એવો આકાર કરેલો છે. પછી આ સાઈડ જો, આ કંઈક પ્રાણી જેવું લાગે. પછી આમ નમસ્તે જો બે હાથ જોડીને ઊભું. પછી આ સાતડો છે, આ આઠડો છે, આ છગડો છે. કોઈને નંબર બનાવવો હોય તો આમ આવી રીતના બની જાય. પછી આ નમસ્તે કરીને ઊભું. પછી આ ત્રણ ગોલા છે જો. પછી આ ઇન્ડિયાનો મેપ છે, આ મસ્ત મજાનું ફૂલઝાડ છે. પછી આ જો બધી ડિઝાઇન, આ પક્ષી લાગે, મોર કે કંઈક છે. ભાઈ આ નર્સરી તમે વરામબાગ નર્સરી નામ છે. આમ માંગરોળ બાજુથી થોડાક આગળ આવો ને, માંગરોળ ટપીને હાઈવે ઉપર તો નીચે ઉતરી જવાનું. આ તમને બહુ મોટી નર્સરી છે, તમને આમ સામે દેખાશે. ને હજી આગળ એની બીજી બ્રાન્ચ છે, તો આપણે હવે ત્યાં જઈએ આગળ. ને ગાડી જો આપણી થોડી ઘણી ભરાઈ ગઈ, આપણે થોડીક ધૂળ ઉડે ને તોય ઘેર જઈને પાછું હું સાફ કરી. ગાડી આપણી ક્લીન જ હોય. ને આ પણ બહુ મસ્ત લાગે જોવો તમે. મિત્રો આ વૃક્ષો એવી વસ્તુ છે ને, તમે કરોડો રૂપિયાનું બાંધકામ કરી લ્યો, પણ આ નેચર જે કહેવાય ને કે આ બધી ન હોય ને તો ફાર્મ હાઉસ બંગલો બધું અધૂરું લાગે જોવો તમે. ચાલો ભાઈ, ખરીદી થઈ ગઈ આપણે, એને ત્રણેયને લોડ કરી લીધા ગાડીમાં. જો હવે ઘેર રહીને મારા ને મારા મમ્મી વસારે ફાઇટ થાય. હું એમ કે વાડીએ આવું, આ એમ કે ઘેર રાખવું કાં, તો હું સાનું માનું ઉપાડી તો જાય વાડીએ. ભાઈ અહીંયાથી આપણે નીકળી ગયા ને હવે એ લોકોની બીજી નર્સરી અહીંયા જ છે, તો ત્યાં જઈએ આપણે. હવે આ સાઈડ ટૂંકમાં બધાય ફ્રૂટના રોપા મળી જાય તમને. હાલો આવી ગયા ભાઈ આપણે બીજી નર્સરી છે. આ પણ બહુ જબ્બર મોટી છે જોવો તમે.
પકડી રાખો તો પાછો રબર કેસ.
તો આપણે નીકળીએ આમ આગળ. આ સાઈડ પણ આખામાં છે ને આ સાઈડ પણ આખામાં છે. આમ તો જાજુ છે, જાજુ એટલે જાજુ. તો ભાઈ આ અંજીર ને સેતુડી ને અંજીર તો વાં છે. કા શું છે? જમરૂખ, ગુલાબી જમરૂખ ને સેતુડી.
જમરૂખડી અને
હવે આપણે જઈએ અંજીર. જો આ મીઠો લીમડો, કેળ, અંજીર, દાડમ, ઇસકા નહીં પતા. ચાલો અંજીરનો રોપડો લઈ લીધો. જો ભાઈ અહીંયા કમળ છે કે પછી આવ્યું નથી કમળ. આપણે સ્ટોરેજ ફૂલ કરી દીધું, અહીંથી લઈ લીધો. જો આ લઈને આવે.
હાલો ભાઈ, ફરતી એક કામ કરીએ. મારું સુંદડી છે આગળ જ નાખ દો બધું આમ.
નહીં, એસીમાં નો વાંધો આવે.
તો મારી સુંદડી છે અહીં રાખ દઈએ.
અરે હાલતી ગાડીમાં નો વાંધો આવે નહીં.
પછી લાલ છે ને, લાલને આગળ લઈ લઉં પાછું તો.
હા, એને લઈ લો.
લાલને નહીં, બેયને લઈ લો.
એ આના પાન ખરાબ હશે તો ઉપર બગાડશો.
ના ના, કઈ ન બધા.
હાલો ભાઈ, તો તમને જેમ ઓલી નર્સરી બતાવી હાઈવેની બરાબર, એ તો નજરમાં આવી જાય. ત્યાંથી જ બરાબર નીચે રસ્તો છે આ નર્સરીનો, ન્યૂ વરામબાગ. એટલે બંને એક જ છે. તો અહીં પણ જરૂરથી આવજો કાંઈ પણ લેવું હોય તો, કેમ કે આપણા ગીર સોમનાથ જિલ્લામાં છે ને લગભગ આવી નર્સરીઓ ક્યાંય નથી. અહીં તો હજી ઘણી છે. હવે આપણે થોડીક વાર અહીંયા હાઈવે ઉપર ઊભા. જો પુલ છે, મસ્ત મજાનો પુલ છે. આપણે કેટલી ઊંચાઈ ઉપર છે અત્યારે? ઓહો. હાલો હવે અહીંથી પાછા નીકળીએ. આપણે સ્ટોપ લીધો, જય ભવાની પેટ્રોલિયમ. તો મિત્રો આપણે પહોંચી ગયા વાડીએ અને અત્યારે 1:30 વાગી ગયો બપોરનો. ને જો ભાઈ ભાઈના ખેતરમાં ઘઉંની શરૂઆત થઈ ગઈ, જો જરી જરી દેખાણા. ને આજનું વેધર જોઈ લો, ક્યાંય વાદળ નથી, એકદમ ખુલ્લું છે ને તડકો પણ બહુ છે. ને શિયાળામાં ચોમાસું ન હોય ને એટલે ગાડી ફેરવવાનો અલગ મજા આવે, કેમ કે જો જેમ સવારે લઈ ગયા હતા ને એમને એમ છે, એક ધૂળનો ડાઘ નથી, આખી ક્લીન છે. ભાઈ હવે આપણે અહીંયા 5:30 6 વાગ્યા સુધી રોકાવાનું છે, પણ એ પહેલાં આપણે બધા કાચ ખોલી નાખીએ. ગાડી હવે અહીંયા જ પડી રહે, કેમ કે આ બધું આપણું પડ્યું ને અંદર વનસ્પતિ એટલે ફૂલઝાડ ને બધું, એને પછી બહુ અતિશય ગરમીના કારણે અંદર બફારો થાય ને તે સુકાઈ જાય. આની પહેલાં અમારે એવું બન્યું હતું, અમે લઈ આવ્યા હતા ને આખું સુકાઈ ગયું હતું ગાડીમાં ને ગાડીમાં. ને હાલો હવે જમી લઈએ આપણે. જો ભાઈ આપણે જમવા બેસી ગયા. અડદની દાળ, ડુંગળી, લીલી ચટણી, લાલ ચટણી, ભૂંગળા, રાયતી, રોટલા, છાશ
ગ્રીન ચટણી.
આવી ગયું.
આપણા બગીચામાં મોલ લાવ્યા જો. જો ભાઈ, અહીંયા થઈ ગયો અઘોસર, નારળીને નડે એટલે બધી સાફ સફાઈ કરે. આ ફૂલઝાડ છે ને એને હેઠે બહુ કોટા ફૂટે જો, એટલે સાફ સફાઈ કરે મારા પપ્પા. ને બીજું જોઈ રહ્યા, ઓલા ફ્રૂટના રોપડા લાવ્યા ને વાવવાના છે. હાલો ભાઈ, તો જો મોટર હાલતી કરી દીધી, પાણી જાય. હવે આપણે હેરડી પાઈ દઈએ. જો ભાઈ, એટલું શાકભાજી ભેગું કર્યું, ટમાટર ને બેગન, ફુદીના,
ભીંડી ભી છે.
ભીંડી ભી હે. કहाँ छिપ ગઈ ભીંડી?
વરખદી થેલીમાં.
તો આ જો ભાઈ, ઓર્ગેનિક, થોડુંક પણ સારામાં સારું. હાલો ભાઈ, તો આજના વિડીયોને અહીંયા એન્ડ કરીએ. કાલે આપણે હું હું વૃક્ષો વાવ્યા, હું હું કામ કર્યું, કાલે આપણે ફરીથી ચાલુ કરશું વિડીયો. તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં. જો ભાઈ, લાઈવ સીન જોઈ લો તમે, થોડુંક ઝૂમ કરું. આપણે આ પહેલી વાર કહેવાય, બાકી અત્યારે પાણીમાં વહી ગઈ હોય, પણ જો એ આરામથી તરે.
બચ્ચું લાગે છે, નાનું છે.